લગ્ન જીવનમાં અણબનાવ બનતા રહે છે, ઉતાર ચઢાવ આવતા રહે છે, પતિ પત્ની વચ્ચે ઝઘડા થતા રહે છે, પરંતુ આ ઝઘડાઓ ક્યારેક એટલું ઉગ્ર સ્વરૂપ ધારણ કરી લેતા હોય છે કે તેનો અંજામ છે તે ખૂબ જ ભયાનક આવતો હોય છે. આવી જ એક ઘટના સામે આવી છે સુરતથી, કે જ્યાં પતિ પત્ની વચ્ચેનો કરુણ અંજામ છે તે હત્યા સુધી પહોંચ્યો. એટલું જ નહીં, પતિએ પત્નીની હત્યા કરી નાખી અને અકસ્માતનું આખું ષડયંત્ર રચ્યું. શું છે સમગ્ર કહાની તે જાણો આજની ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો Gujarat Tak.
Surat શહેરના અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક સનકી પતિએ પોતાની પત્નીની હત્યા કરી નાખી છે. હત્યા કર્યા બાદ પતિએ આખો મામલો હાદસો બનાવવાની કોશિશ કરી હતી, જો કે એનો ભાંડો ફૂટી ગયો હતો. અમે આપને જણાવી દઈએ કે અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ છાપરા ભાટા ખાતે એક કુમાવત દંપતી રહેતો હતો. પતિ ઘનશ્યામ કુમાવતે પોતાની પત્ની માયા કુમાવતની ગળો દબાવીને અને માથું દીવાર સાથે અથાડીને હત્યા કરી નાખી હતી. સારવાર માટે લઈને જ્યારે હોસ્પિટલ પહોંચે છે ત્યારે ડૉક્ટરને જણાવે છે કે એમની પત્ની બાથરૂમમાંથી પડી ગઈ છે અને જેના કારણે ઈજાઓ થઈ છે. સારવાર એક બાજુ ચાલે છે અને બીજી બાજુ આજે મરનાર લેડી છે એના ઘરવાળાઓને ખબર પડે છે, તેઓ રાજસ્થાનથી સુરત ખાતે આવે છે અને આક્ષેપ કરે છે કે છેલ્લા દસ વર્ષના લગ્ન જે એનો જીવનગાળો થયો છે એની અંદર પતિ પત્ની વચ્ચે અવારનવાર ઝઘડા ચાલતા હતા, ક્યારે એમને બનતું નહીં હતું. ત્રણ દિવસ પહેલાં જ રાજસ્થાનથી સુરત લઈને આવ્યો હતો અને હત્યાની આશંકા થઈ હતી. પોલીસે આ મામલે પોસ્ટમોર્ટમ કરાવ્યું હતું. પેનલ પોસ્ટમોર્ટમમાં પ્રાથમિક જે રિપોર્ટ સામે આવ્યો છે એમાં જે ઇજાઓ લેડીના શરીર પર જોવા મળી છે એ સામાન્ય ઇજાઓ નથી, એટલે પડી જવાથી ખાલી ઇજાઓ નથી થતી, એ શંકા ઉપજાવે છે. એટલે પોલીસે આ મામલે પતિની પૂછપરછ હાથ ધરી છે. ત્યારબાદ પતિએ પોતાની ભૂલ સ્વીકાર કરી હતી અને કહ્યું હતું કે એમણે જ પોતાના પત્નીની હત્યા કરી છે.
કિરણ હોસ્પિટલમાંથી અમરોલી પોલીસ સ્ટેશનમાં એક અરજી લખાવવામાં આવી હતી કે માયાબેન કરી અને એક જે મહિલા જે છે તે એમના પોતાના ઘરમાં બાથરૂમમાં પડી જતાં એમને ઈજા થતાં એ મરણ ગયેલ છે અને એમના પતિ જે ઘનશ્યામભાઈ જે છે એ એમની ડેડ બોડી અત્રે લાવેલ છે.
જેથી અમરોલી પોલીસ સ્ટેશનના માણસો તાત્કાલિક ત્યાં કિરણ હોસ્પિટલ ત્યાં પહોંચી ગયેલા અને ત્યાંથી એ પછી જે મરણ જનાર જે છે એની લાશ ઉપર જે ઇન્ક્વેસ્ટ ભરતા હતા એ વખતે એની ઉપર ઈજાના નિશાનો જણાઈ આવેલા એમ. એ ખાસ કરી અને જો બાથરૂમમાં પડવાથી જો ઈજા થાય તો આવી ઈજા ના થાય એમ. એટલે શરૂઆતથી પોલીસને આ બાબતે શક એમ તો હતો જ એમ. દરમિયાનમાં ગઈકાલે સવારમાં આ કામે જે મરણ જનાર જે છે એના ફાધર મોતીલાલ છે એ ગઈકાલે ત્યાં પીએમ રૂમ પીએમ રૂમ ઉપર આવેલા અને એમને પણ એમની દીકરીને જોઈ અને એમને પણ પોલીસને શક એમ બતાવેલો અને એમનું પણ કહેવું હતું કે આ જે મારી દીકરી માયા જે જે છે એ સાહેબ એક તારીખે જ આ મારા જે જમાઈ જે છે એ સુરત લઈ ગયા છે અને એ બંને વચ્ચે ડિસ્પ્યુટ હતા એમ. આજે ઘનશ્યામ જે જે છે એને બીજી છોકરીઓ સાથે સંબંધ હતો એમ, એવું એમનું કહેવું છે હાલ પૂરતું તો એમ. અને એના કારણે આજે ઘનશ્યામે એની પત્ની માયાને મારી નાખી છે એવું પીએમ દરમિયાન પણ જણાઈ આવ્યું છે ખરેખર. અને ઘનશ્યામની પૂછપરછ કરી તો ઘનશ્યામે પણ એ ગુનો કબૂલ્યો છે કે મેં સવારમાં જે મારા પત્ની જે છે એનું જે ગળું જે છે એ હાથથી દબાવી અને એનું જે માથું જે છે એ દિવાલ સાથે અથડાવેલું હતું એમ. અને એ પછી એની દુકાને જતો રહેલો એમ. અને પછી એને સ્ટોરી એવી બનાવી હતી એમ કે હું જ્યારે દુકાને ગયો અને મારો જે દીકરો જે જે છે લવીશ એને મારે દવાખાને લઈ જવો હતો, એટલે હું ઘેર આવ્યો અને ઘેર આવીને મેં જોયું તો મારા પત્ની બાથરૂમમાં પડી ગયેલા હતા અને માથામાં લોહી આવેલું હતું. એટલે મેં આજુબાજુમાં લોકોને જાણ કરી એટલે લોકો બધા આવી ગયા અને દવાખાને લઈ ગયા એમ. હાલમાં આ કામે જે ઘનશ્યામ જે જે છે એને ડિટેન કરવામાં આવેલો આવેલો છે અને એની સઘન પૂછપરછ ચાલુ રહી છે.
પોતાની જ પત્નીની હત્યા કર્યા બાદ મામલો એક ઘટનામાં, એક હાદસામાં ખપાવવાની કોશિશ કરનાર આરોપી પતિ ઘનશ્યામ કુમાવતની અમરોલી પોલીસે ધરપકડ કરી છે. ઘનશ્યામ કુમાવત સુરતમાં કેક બનાવવાનો ધંધો કરે છે અને છેલ્લા કેટલાક વર્ષોથી સુરતમાં રહે છે. એમની પત્ની માયા કુમાવત રાજસ્થાન ખાતે રહેતી હતી અને ત્રણ દિવસ પહેલાં જ સુરત લઈને આવ્યો હતો અને એમની હત્યા કરી નાખી હતી. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.